સુરતનાં પાંડેસરા ગીતાનગરમાં લોકોએ વીજ મીટરમાં લોખંડની જાળી લગાવી તાળા મારી દીધા. કહ્યું, અધિકારીઓ આવશે તો પગ પકડી લેશું. અમે ભણેલા નથી, સ્માર્ટ મીટર ઉપર અમને ભરોસો નથી. સામાન્ય રીતે લોકો પોતાની કિંમતી ચીજવસ્તુઓ કે તિજોરીને સુરક્ષિત રાખવા માટે તાળા લગાવતા હોય છે, પરંતુ સુરતમાં એક અનોખો અને રસપ્રદ કિસ્સો સામે આવ્યો છે. અહીંના લોકોએ હવે પોતાના વીજ મીટર પર તાળા મારવાનું શરૂ કર્યું છે. આ પાછળનું કારણ છે કે ડીજીવીસીએલ, દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા સ્માર્ટ મીટર લગાવવાની ઝુંબેશ અને તેનાથી ભડકેલી જનતાનો વિરોધ. આ જ મામલે સ્થાનિકોએ જણાવ્યું કે અમે ભણેલા નથી અને સ્માર્ટ મીટર પણ નથી, એટલે અમને સ્માર્ટ મીટર પર જરા પણ ભરોસો નથી. અમારે સ્માર્ટ મીટર જોઈતા નથી. અધિકારીઓ આવશે તો અમે પગ પકડી લઈશું. સ્માર્ટ મીટરનો ડર અને મીટર બચાવો અભિયાન. પાંડેસરા વિસ્તારમાં ખાસ કરીને કૈલાસ ચોકડી નજીક આવેલા ગીતાનગર ત્રણમાં મીટર બચાવો અભિયાનની શરૂઆત થઈ છે. સ્થાનિકોને ડર છે કે સ્માર્ટ મીટર લગાવવાથી વીજળીના બિલમાં અસહ્ય વધારો થશે, જે મોંઘવારીના સમયમાં તેમને પોસાય તેમ નથી. આ ડરના કારણે લોકોએ રાત્રિ દરમિયાન પણ તેમના જૂના મીટરને બચાવવા માટે લોખંડની જાળી લગાવી તેના પર તાળા મારવાનું શરૂ કર્યું છે. આ એક પ્રકારનો અનોખો અને શાંતિપૂર્ણ વિરોધ છે, જેમાં લોકો પોતાના વીજળીના મીટરને કેદ કરી રહ્યા છે, જેથી ડીજીવીસીએલ તેમને બદલી ન શકે. અમે સ્માર્ટ નથી, અમને સ્માર્ટ મીટર નથી જોઈતા. અંકિત વિશ્વકર્મા. ગીતાનગરના રહેવાસીઓ એકત્ર થઈને સ્માર્ટ મીટરનો સખત વિરોધ કરી રહ્યા છે. સોસાયટીમાં રહેતા અને એકાઉન્ટન્ટ તરીકે નોકરી કરતા અંકિત વિશ્વકર્માએ જણાવ્યું હતું કે અમે લોકો સ્માર્ટ નથી, જેથી અમને સ્માર્ટ મીટરની જરૂરિયાત નથી. સ્માર્ટ મીટર લગાડવામાં ન આવ્યા માટે અમે લોખંડની જાળી લગાવી છે અને તાળું માર્યું છે. તેમણે વધુમાં ઉમેર્યું કે અમે અધિકારીઓને હાથ જોડીને કહીશું કે અમારા જૂના મીટર જ રહેવા દો, નવા સ્માર્ટ મીટરની જરૂરિયાત નથી. આ અંગે અમે જીઈબી, ગુજરાત ઇલેક્ટ્રિસિટી બોર્ડને લેખિતમાં પણ જાણ કરી છે. અંકિતભાઈના આ નિવેદન પરથી સ્પષ્ટ થાય છે કે લોકો સ્માર્ટ મીટરના ફાયદાઓ કરતાં તેનાથી થનારા સંભવિત આર્થિક બોજને લઈને વધુ ચિંતિત છે. મુદ્દો આગામી દિવસોમાં વધુ ગરમાય તેવી શક્યતા. હાલમાં ડીજીવીસીએલ દ્વારા આ પરિસ્થિતિ અંગે કોઈ સત્તાવાર પ્રતિક્રિયા આપવામાં આવી નથી. જોકે સુરતમાં મીટર પર તાળા મારવાની આ અનોખી ઘટના ચોક્કસપણે લોકોના સ્માર્ટ મીટર પ્રત્યેનો અસંતોષ દર્શાવે છે. આ મુદ્દો આગામી દિવસોમાં વધુ ગરમાય તેવી શક્યતા છે. આ મીટર બચાવો અભિયાન સરકાર અને વીજ કંપની માટે એક નવો પડકાર બની રહેશે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.